રાજ્ય સરકાર દ્વારા તાજેતરમાં ચોત્રીસ કરોડની ગ્રાન્ટનો ચેક મળ્યો છે તેના અનુસંધાને આજે જૂનાગઢ મહાનગરપાલિકાની આખરી જનરલ બોર્ડની મિટિંગ મહાનગરપાલિકાના સભાખંડમાં મળી હતી જેમાં વિકાસ કામોને લઈને ચર્ચા વિચારણાઓ કરવામાં આવી હતી જૂનાગઢ મહાનગરપાલિકાના સભાખંડમાં આજે મળેલી સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગમાં વિવિધ કામો બાબતને લઈને કુલ નવ જેટલી દરખાસ્તોને મંજૂરી આપવામાં આવી હતી આ તકે જુનાગઢ જોશીપરા વિસ્તારમાં ઓવરબ્રિજ બનાવવા માટે દરખાસ્તને મંજૂરીની મહોર મારી દેવામાં આવી છે ત્યારે નજીકના સમયમાં મહાનગરપાલિકાની ચૂંટણી આવે છે અને હવે મુદત પૂર્ણતાને આરે છે ત્યારે આજની સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગમાં અલગ અલગ વિસ્તારોમાં ધ્યાનમાં રાખી વિવિધ પ્રકારના કામોને મંજૂરીની મહોર મારી દેવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે ચૂંટણીની આચારસંહિતા પૂરી થઈ પછી મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક આજે મળી હતી કુલ વિવિધ વિકાસ કામોને સાંકળી કુલ નેવું દરખાસ્તોને આજે મંજૂરી આપવામાં આવી છે ખાસ કરીને આજની સ્ટેન્ડિંગમાં જે વર્ષોથી આ જોશીપુરા આરોબીનો પ્રશ્ન હતો તો આજે આજની સ્ટેન્ડિંગમાં જોશીપુરા ઓવરબ્રિજને કામ માટેની મંજૂરી આપવામાં આવી છે જેથી આવનારા દિવસોમાં જોશીપુરા આરોબીની કામની પ્રગતિ થાય અને કામની શરૂઆત થાય માટે આજે મંજૂરી આપવામાં આવી છે સાથે સાથે વૃક્ષારોપણ માટે નક્કર કાર્યવાહી થાય એ માટે થઈ રાજકોટની સદભાવના જે ચેરિટેબલ ટ્રસ્ટ છે એને આ શહેરમાં પાંચ હજાર વૃક્ષો વાવવા માટેની દરખાસ્તને પણ આજ મંજૂરી આપવામાં આવી છે આ જે વૃક્ષો વાવવામાં આવશે એની સંપૂર્ણ જવાબદારી ઉછેરવાની સદ્ભાવના ચેરિટેબલ ટ્રસ્ટની છે એટલે આખા ગુજરાતમાં આ ટ્રસ્ટ વૃક્ષારોપણનું કામ કરી રહી છે તો મહાનગરપાલિકામાં પણ વૃક્ષારોપણની નક્કર કામગીરી થાય એ માટે સદ્ભાવના ચેરિટેબલ ટ્રસ્ટને આ કામને સોંપવામાં આવ્યું છે સાથે સાથે આપણું શહેર ઐતિહાસિક સિટી છે હેરિટેજ સિટી છે તો હેરિટેજ બિલ્ડિંગોનું વધારેમાં વધારે ડેવલપમેન્ટ થાય એ માટે થઈ કુલ ચૌદ કરોડના ખર્ચે નરસિંહ વિદ્યા મંદિરના રીડેવલપમેન્ટ કરવા માટેના કામને પણ આજે મંજૂરી આપવામાં આવી છે કે જેથી આવનારા દિવસોમાં આ બિલ્ડિંગ એક હેરિટેજ બિલ્ડિંગ તરીકે પ્રવાસીઓ જોઈ શકે એ માટેની આજે મંજૂરી આપવામાં આવી છે વરસાદી સિઝનને કારણે જ્યાં જ્યાં ખોદાણ થયેલ છે તો એ ખોદાણને પૂરવા માટે થઈ દરેક વોર્ડમાં પાંચ લાખ રૂપિયાની વાર્ષિક ભાવના કોન્ટ્રાક્ટરોને ફાળવણી કરવામાં આવી છે કે જેથી કરીને જ્યાં જ્યાં આવી સમસ્યાઓ છે ત્યાં ખાડા પૂરી શકાય એ માટે દરેક વોર્ડ વાઇઝ પાંચ લાખ રૂપિયાની મંજૂરી આપવામાં આવેલ છે આમ આજની સ્ટેન્ડિંગમાં અનેક વિકાસ કાર્યોને મંજૂરી આપવામાં આવી છે બ્યુરો રિપોર્ટ રમેશભાઈ રાઠોડ જુનાગઢ